ફોટાથી ઘોડા પર બેસેલી વીડિયો રીલ બનાવો. આ વિડીયોમાં આપણે શીખીશું કે આપણે ઘોડામાંથી બેસી અને રીલ કઈ રીતે બનાવવી અને એ પણ ફોટાથી. તમારી પાસે જે ફોટો તમારી પાસે હોય તેમાંથી આપણે રીલ બનાવવાની છે અથવા તમારે લોંગ વીડિયો બનાવવો છે તો તમે આમાંથી બનાવી શકો છો ફોટામાંથી. તો અત્યારે મેં 3 વીડિયો બનાવ્યા છે, એ વીડિયો તમને બતાવી દઉં કેવા લાગે છે. તમે આ વિડીયોને પહેલાં જોઈ લ્યો. આવી ઘોડાવાળી રીલ બનાવવા માટે પહેલાં તો આપણે ક્રોમ બ્રાઉઝરને ખોલી લેવાનું છે, ફ્લો લખવાનું રહેશે. તો અહીંયા મેં ફ્લો લખી લીધું છે અને અહીંયા તમારે સર્ચ મારી દેવાનું છે, બરાબર, ગો ઉપર. અહીંયા તમને પહેલી જ વેબસાઇટ જોવા મળી જશે ગૂગલ લેબ, અને અહીંયા તમને ફ્લો લખેલું જોવા મળી જશે. આ વેબસાઇટને તમારા મોબાઈલમાં તમારે ખોલી લેવાની છે, એટલે કે ક્રોમ બ્રાઉઝરમાં. ત્યારબાદ તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે અને અહીંયા તમે જોઈ શકો છો ક્રિએટ, તમારે અહીંયા કણે ક્લિક કરી લેવાનું છે. આ બધું તમારે વાંચવું હોય તો વાંચી લેવાનું છે, ન કે પછી અહીંયા ગેટ સ્ટાર્ટ ઉપર તમારે ક્લિક કરી લેવાનું છે. પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે અને અહીંયા તમે જોઈ શકો છો તમને એક પ્લસનું આઇકન દેખાતું હશે અને અહીંયા લખેલું હશે ન્યૂ પ્રોજેક્ટ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો ટેક્સ્ટ ટુ વીડિયો લખ્યું છે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને 4 ઓપ્શન જોવા મળી જશે. આપણે બીજા નંબરનું ઓપ્શન સિલેક્ટ કરવાનું રહેશે, ફ્રેમ ટુ વીડિયો, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેમ ટુ વીડિયો લખેલું આવી ગયું છે અને અહીંયા તમે જોઈ શકો છો તમને એક પ્લસનું આઇકન દેખાતું હશે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને જોવા મળી જશે અપલોડ, ત્યાં તમારે એક ફોટો અપલોડ કરવાનો છે, તો તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણી ગેલેરી મિત્રો ખુલી જશે, આમાંથી આપણે એક ફોટોને સિલેક્ટ કરી લઈશું. અહીંયા આપણે મિત્રો એક ફોટો પણ લઈ લીધો છે, તમે જોઈ શકો છો આપણો ફોટો પણ અપલોડ થઈ ગયો છે. તો મિત્રો આ રીલ માટે બનાવ્યો છે અને અહીંયા તમને એક રીલનું ઓપ્શન જોવા મળી જશે. અહીંયા તમે ટચ કરશો તો તમારે રીલ બનશે અને તમારે જો લોંગ વીડિયો બનાવવો હોય આડી ફ્રેમવાળો તો તમારે નીચે ક્લિક કરવાનું રહેશે, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો ક્રોપ એન્ડ સેવ, ત્યાં તમારે ક્લિક કરી અને સેવ કરી લેવાનો છે. આપણો ફોટો અહીંયા અપલોડ થઈ રહ્યો છે. અહીંયા આપણો ફોટો અપલોડ થઈ ગયો છે, તમે અહીંયા જોઈ શકો છો. અને અહીંયા આપણે એક ફોન્ટ લખવાનો રહેશે, તો ચાલો હું ફટાફટ ફોન્ટ લખી દઉં છું અને તમને પણ એ ફોન્ટ હું આપીશ. અહીંયા મેં મિત્રો ફોન્ટ લખી દીધો છે અને હું તમને ફોન્ટ પણ આપીશ, થોડીક રાહ જુઓ. અહીંયા આપણે એરા માથે ક્લિક કરવાનું રહેશે.
અહીંયા મિત્ર ટકાવારી ચાલુ થઈ ગઈ છે, એટલે પછી આપણી જેવી ઇન્ટરનેટની સ્પીડ એના માથે આધારિત રાખે છે. ડાઉનલોડ કરવા માટે અહીંયા તમારે ક્લિક કરી લેવાનું છે. અને હવે તમને હું 5 ફોન્ટ આપવાનો છું. કેટલા કે તમે અલગ અલગ વીડિયો બનાવી શકો અને ગુજરાતીમાં પણ લખેલું હોય છે, બરાબર, અને ઇંગ્લિશમાં પણ લખેલું હોય છે. એટલે 5 ફોન્ટ તમને હું આપું છું. આ બાજુ સ્ક્રીનમાં તમે જોઈ શકો છો. આ પાંચે પાંચ ફોન્ટમાંથી તમને જે કોઈ સારો લાગે તમે તેને રાખી શકો છો, અથવા તમે એને સ્ક્રીનશોટ ફોટો પણ પાડી શકો છો કે તમને આ પ્રકારનો ઘોડામાં વીડિયો બનાવવો છે બેસવાનો, બરાબર. તો તમે અહીંયાથી સ્ક્રીનશોટ ફોટો પણ પાડી શકો છો અને આમાંથી કોઈ પણ તમને સારો લાગે ફોન્ટ તમે એ લઈ શકો છો. તો બસ વિડીયોમાં આટલું. મળીશું આપણે હવે નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.